વલસાડમાં શંકાસ્પદ હાલતમાં મળેલા મૃતદેહનો ભેદ ઉકેલાયો. ગણતરીના કલાકમાં ભેદ ઉકેલી પોલીસે આરોપીને ઝડપી પાડ્યો. બલેઠા જકાતનાકા ઓવરબ્રિજ નજીકથી મળ્યો છે મૃતદેહ. પોલીસે ટીમો બનાવી બનાવવાળી જગ્યાએ તપાસ હાથ ધરી. પૈસાની લેતી દેતી બાબતે ઝઘડો થતા હત્યા થઈ હોવાનું ખુલ્યું હતું. રૂપિયા 16 લાખ જેટલી રકમની લેતી દેતી મામલે થઈ હતી હત્યા. આરોપીએ હત્યા કરી મૃતદેહને ગટરમાં નાખ્યો હતો.
બલીઠા રેલવે ટ્રેક પાસે એક અજાણ્યા ઈસમની લાશ મળેલી એવી પોલીસને જાણ થતાં પોલીસ સ્થળ ઉપર પહોંચી ગયેલી અને આ લાશ બાબતે તપાસ કરતા આ લાશ વાપીના રામબિહારી જીતુ ભારદ્વાજની હોવાનું એના દીકરાએ ઓળખી બતાવેલું. આ લાશ શંકાસ્પદ હાલતમાં મળેલ હોય પોલીસે આ લાશનું પીએમ કરાવતા પીએમ દરમિયાન આ મરણ જનાર છે એને કોઈ ઈજાના કારણે મરણ થયેલા હોવાનું જણાતા એના દીકરાએ આ બાબતે વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને ફરિયાદમાં એણે આ મરણ જનારના મિત્ર રાજેશ ઉર્ફે બબલુ ઉપર શક દર્શાવેલો. આ ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરતા રાજેશ ઉર્ફે બબલુને મળી આવતા એની પૂછપરછ કરતા રાજેશ ઉર્ફે બબલુએ આ મરણ જનારની પોતે છરીના ઘા મારીને હત્યા કરેલી છે એવો ગુનો કબૂલેલો.